સુરતમાં હવે અમદાવાદ જેવી ગોઝારી ઘટના બનવા પામી છે, જેમાં નિર્માણાધીન રેસિડેન્સીમાં લિફ્ટની કામગીરી દરમિયાન બે મજૂરો પટકાતા મોત નીપજવા પામ્યા છે. બનાવ લઈને પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી છે. અમદાવાદ જેવી જ ઘટના સુરતમાં બનવા પામી છે. સુરતના બમરોલી પાંડેસરા વિસ્તારમાં આવેલા નિર્માણાધીન પેલેડિયમ રેસિડેન્સીમાં તેના 14મા માળેથી લિફ્ટની કામગીરી દરમિયાન બેના નીચે પટકાતા મોત થયા છે. આ ઘટનામાં એકનું બેલેન્સ લથડાતા બીજો તેને બચાવવા જતા બંને નીચે પટકાયા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. અંગે ડીસીપી સાગર વાઘમારે જણાવ્યું હતું કે પેલેડિયમ રેસિડેન્સીમાં ઘટના બની છે. આખી સોસાયટી હાલમાં બની રહી છે. ત્યાં હાલમાં રેસિડેન્સીમાં લિફ્ટના સેટઅપનું કામ ચાલતું હતું અને વર્કર્સો કામ કરતા હતા. ત્યાં લિફ્ટના સેટઅપ માટે ડ્રિલિંગનું કામ ચાલી રહ્યું હતું. સ્ટૂલ પરથી બેલેન્સ લથડાતા એકને બચાવવા જતા બીજો વર્કર પણ સાથે નીચે પટકાયો હતો, જેથી બંનેના કરુણ મોત થવા પામ્યા છે.
અહીંયા એક ટાવરમાં 14 ફ્લોર ઉપર જે છે લિફ્ટ સેટઅપનું કામ ચાલતો હતો અને એ દરમિયાન જે છે વર્કર જે લિફ્ટના જસ્ટ ગેટના જે એન્ટ્રન્સના અહીંયા ઊભા હતા, 14 ફ્લોર ઉપર જે સ્ટૂલ રાખીને જે ડ્રિલિંગનું કામ કરતા હતા, ત્યારે જે છે સ્ટૂલનો ઇમ્બેલેન્સ થયો, જેના લીધે એ નીચે પડ્યા અને એને સાથે સાથે જે વર્કર હતા એ પણ જ્યારે એને બચાવવામાં જતા હતા ત્યારે એ પણ જે એને સાથે નીચે પડી ગયા અને જેના લીધે બંનેના મૃત્યુ થયા છે. અને એ જ્યારે પોલીસને આની તપાસની ઘટનાની જાણ પડી ત્યારે પોલીસે તાત્કાલિક અહીંયા આવીને અત્યારે આગળની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને અત્યારે જે છે આગળના સ્ટેપ્સ લેવાની કાર્યવાહી અને તપાસ ચાલુ છે.
સાહેબ, જે મૃતક છે એ કોણ છે?
એ બે લોકો જે છે મૃતક છે અને એ લોકોના જે નામ છે, ડિટેલ નામ હું હમણાં થોડી વારમાં આપને આપું.
જે બંને જે મૃતક છે તેમણે કોઈ ફાયર સેફ્ટીના સાધનો પહેર્યા હતા કે એમ જ કામ કરી રહ્યા હતા?
જે અત્યારે જે ખબર પડી છે, એ લોકો જે ફાયર જે સેફ્ટીના જે સાધન હતા એ એને પહેરેલા નહીં હતા. અને જે બંને મૃતકના નામ છે, પહેલાં જે છે આકાશ સુનીલ બોરસે છે, બીજા છે જે નિલેશ પ્રહલાદ પાટીલ છે. એ બંને જે છે મૃતકના નામ છે.
સાહેબ, આ બિલ્ડર કોણ છે? તેના વિરુદ્ધમાં આ જે સેફ્ટીના સાધનો નહીં પહેર્યા હતા, કોઈ કોન્ટ્રાક્ટર છે તેમના વિરુદ્ધમાં ગુનો કોઈ દાખલ કરવામાં આવશે?
જેમ અહીંયા પ્રાથમિક જે પોલીસ આવીને એની જે તપાસ ચાલુ કરી છે, અહીંયા એક સાઇટ એન્જિનિયર છે એ ડેલીનું કામ જોતા હતા. એની સાથે સાથે જે એ લોકોના જે બિલ્ડર્સ અને જે માલિક છે એની પણ અત્યારે જે છે ડિટેલ્સ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આગળની કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે.
સાહેબ, આ બંને મજૂર છે તેને કોણે કામે ચડાવ્યા હતા? પ્રાથમિક તપાસમાં કંઈ બહાર આવ્યું છે?
એ બધી વસ્તુ તપાસ અત્યારે ચાલુ છે.
કેટલા વાગ્યાની ઘટના છે સાહેબ?
10:30 11ના આજુબાજુની ઘટના છે.
વધુમાં મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના શિરુડ ગામના વતની આકાશ સુનિલ બોરસે અને નિલેશ પ્રહલાદ પાટીલ સુરતમાં રહેતા હતા. લિફ્ટની કામગીરી સાથે સંકળાયેલા છે. ત્યારે સવારે 10:30 વાગ્યાની આસપાસ લિફ્ટના દરવાજા પાસે આકાશ સ્ટૂલ પર ચડી ડ્રિલિંગનું કામ કરી રહ્યો હતો. દરમિયાન બેલેન્સ લથડાતા નિલેશ તેને બચાવવા જતા બંને નીચે પટકાયા હતા અને બંનેના કરુણ મોત થવા પામ્યા છે. મૃતક આકાશ એકલો સુરતમાં રહેતો અને આખા પરિવાર વતનમાં રહે છે. ત્યાં મૃતક નિલેશના પરિવારમાં માત્ર પિતા અને એક નાનો ભાઈ છે, તે પણ એકલો સુરતમાં રહેતો હતો અને છેલ્લા 2 વર્ષથી લિફ્ટની કામગીરી કરી કંપનીમાં કામ કરી રહ્યા હતા. બંનેના પરિવારને જાણ થતાં મહારાષ્ટ્રથી સુરત આવવા રવાના થયા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.